ચુંદડી પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવની ઉત્સાહભેર ઉજવણી. આ નિમિત્તે આવેલ મુખ્ય મહેમાનોનું ઢોલ શરણાઈથી સ્વાગત કરવામાં આવ્યું. સિંગવડ તાલુકાના ચુંદડી પ્રાથમિક શાળામાં સરકારશ્રીએ જાહેર કરેલ કાર્યક્રમ મુજબ તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂનના રોજ કન્યા કેળવણી અને શાળા પ્રવેશ ઉત્સવની ઉજવણી કરવાનું નક્કી કરેલ હોય, તારીખ સત્યાવીસ છ બે હજાર પચીસના રોજ ચુંદડી શાળામાં પ્રવેશ ઉત્સવની ઉજવણી નિમિત્તે કલેક્ટર સાહેબ શ્રી તેમજ મામલતદાર સાહેબ શ્રી તેમજ પ્રોગ્રામ અધિકારી શ્રી, શાળાના સીઆરસી સાહેબ તેમજ ગામના સરપંચ શ્રી તથા ગામના આગેવાનો, વડીલો અને વાલીઓના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ કરવામાં આવ્યો. શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી. આવેલ મહેમાનોનું સ્વાગત બાળાઓ દ્વારા શૌર્ય ગીતથી કરવામાં આવ્યું. આવેલ મહેમાનોને ફૂલછડી અને પુસ્તક દ્વારા પણ સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રવેશોત્સવમાં આંગણવાડીમાંથી ત્રીસ જેટલા બાળકોને, બાલવાટિકામાં પાંત્રીસ જેટલા બાળકોને હાજર રહેલ મહાનુભાવોએ રંગે ચંગે પ્રવેશ અપાવ્યો હતો. હાજર રહેલ ડેપ્યુટી સરપંચ ચુંદડી અને વાલીઓને બાળકોને નિયમિત મોકલવા માટે આહવાન કર્યું. માજી સરપંચશ્રીએ શાળામાં નિયમિત આવી કુટુંબ અને બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. આ પ્રસંગે બાળકોને વાલીઓને બાળકો નિયમિત શાળામાં આવે તે માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી. પ્રવેશ ઉત્સવ દરમિયાન એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ આવેલ મહેમાનોના હસ્તે કરાવવામાં આવ્યું. આ પ્રસંગે લાયજન શ્રી, સીઆરસી, શાળા વિસ્તારમાં આવેલ વાલીઓ, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં હાજર રહી પ્રસંગમાં અભિવૃદ્ધિ કરી. કાર્યક્રમનું સંચાલન દેવગઢ બારિયા પ્રાથમિક શિક્ષક સંઘના મહામંત્રી અર્જુનસિંહ માલીવાડે કર્યું હતું. Reporter Sunil Kumar H Damor.